તો લોકસભા ચૂંટણીના જે પરિણામો આવ્યા તેને લઈને ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ભાજપ પર નિશાન તાક્યું. તેમણે કહ્યું કે વડાપ્રધાનની ઉમેદવારી સામાન્ય ઉમેદવારો જેવી જ હોવી જોઈએ, તેના બદલે અબકી બાર ચારસો પારનો અહંકાર દર્શાવ્યો હતો.
કહેતા હતા હેટ્રિક કરશું, છવ્વીસે છવ્વીસ જીતી જઈશું. આભાર માનીશ મારા બનાસકાંઠાના વાલા મતદાતાઓનો. બનાસની બેન ગેનીબેન, એની સામે તમામ ફોર્સ હતો, આખી બનાસ ડેરીનું ધન સંગ્રહ હતો, બનાસની બેંક હતી સામે. એમ છતાં ત્યાંના લોકોએ મક્કમતાથી ગેનીબેનને વિજયી બનાવ્યા છે. અને ભાજપનો જે અહંકાર હતો છવ્વીસમાંથી છવ્વીસ હેટ્રિક કરવાની છે, એ તોડ્યો છે. આ જનતાની તાકાત છે કે સામાન્ય રીતે નહીંતર કોઈ પણ સ્પર્ધામાં અંગ્રેજીમાં કહેવાય છે કે equal level of playing field, સમાન પરિસ્થિતિમાં લડવા માટેની વ્યવસ્થા મળવી જોઈએ. અમને એ ન મળી. બીજી તરફ ભાજપ પાસે ઓફિશિયલ જાહેર થયેલું ભંડોળ બ્યાસી અબજ અને બાવન કરોડ રૂપિયા હતું. એક તરફ એક પણ રૂપિયો નહીં, બીજી તરફ બ્યાસી અબજ અને બાવન કરોડ. આવી વિપરીત પરિસ્થિતિ હોવા છતાં દેશની જનતાએ, જે લોકો ચારસો પારની વાત કરતા હતા, એ ભાજપ એકલા હાથે સરકાર પણ ન બનાવી શકે એવો.